માંડલ અને દેત્રોજ ખાતે તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ ખેતીવાડી વિભાગ દ્વારા યોજવામાં આવ્યો. કૃષિ સ્ટોલ પ્રદર્શની મેળાનું આયોજન કરવામાં આવ્યું. ખેડૂતોને વિવિધ કૃષિ સહાય અંતર્ગત પેમેન્ટ ઓર્ડરનું વિતરણ કરાયું. Story report by Mahendra Gajjar, Mandal.
Hitesh Patel, જિલ્લા ખેતીવાડી અધિકારી, અમદાવાદ. આજ રોજ સરકારશ્રીના રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમ અંતર્ગત ખેડૂતોને રવિ પાક કોઈ બાબતે આધુનિક તંત્રની જાણકારી મળી રહે તેમજ યોજનાકીય જાણકારી મળી રહે, બાગાયતી પાકોને વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ, પશુપાલનના સહકાર, ગ્રામ કૃષિ પશુપાલન સહકાર તમામ વિભાગોની યોજનાકીય જાણકારી મળી રહે તે અંતર્ગત આપણા જિલ્લામાં ટોટલ કુલ 9 તાલુકામાં રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમનું આયોજન થયું હતું. આજરોજ માંડલ તાલુકામાં પણ કૃષિ મહોત્સવનું કાર્યક્રમનું આયોજન થયેલ છે. તેમાં લગભગ 16થી વધારે પણ સ્ટોલ અહીંયા આપણે ગોઠવવામાં આવેલ છે. સરકારશ્રીનો જે ખાસ ભાર છે કે દરેક ખેડૂતો જે પીએમ કિસાન યોજનાનો લાભ લેતા હોય એ ફાર્મર રજિસ્ટ્રી પણ કરે, તો એ બાબતે પણ અમે આજરોજ માંડલ તાલુકામાં સીએસસી મારફત અમે જે હાજર ખેડૂતોને પણ અમે ફાર્મર નોંધણીની પણ કામગીરી કરવામાં આવેલી છે. ખેડૂતોને પ્રાકૃતિક ખેતી બાબતે પણ ખેડૂતો જાણકારી મળી રહે અને આપણા જિલ્લામાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે એ બાબતે અત્યારે 3 વાગે અમે કડવાસણ ખાતે પ્રાકૃતિક ખેતી મોડલની પણ મુલાકાત રાખેલી છે. માન્ય જિલ્લા પંચાયત પ્રમુખશ્રી તથા માન્ય મહાનુભાવોએ પણ તમામ સ્ટોલની મુલાકાત લીધેલી છે. મોટી પ્રમાણમાં ખેડૂતો હાજર રહી અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
હું સતીશ મકવાણા, વિસ્તરણ અધિકારી, ખેતીવાડી, તાલુકા પંચાયત કચેરી, માંડલ. તારીખ 6 અને 7ના રોજ રાજ્ય કક્ષાએ તમામ તાલુકાઓમાં રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત અત્યારના માંડલ તાલુકામાં પ્રમુખ સ્થાને જિલ્લા પંચાયત પ્રમુખ સાહેબશ્રી, તાલુકા પંચાયત પ્રમુખ સાહેબશ્રી, તાલુકા પંચાયતના કારોબારી, સામાજિક ન્યાય સમિતિ ચેરમેન તથા એપીએમસી અધ્યક્ષ, બધા મહાનુભાવોની ઉપસ્થિતિમાં તાલુકા વિકાસ અધિકારી તેમજ ખેતીવાડી શાખા, આત્માના કર્મચારીઓ, પશુપાલનના કર્મચારીઓ, આરોગ્યના કર્મચારીઓ, એમ ટોટલ અમે લગભગ 17 એક સ્ટોલનું આયોજન કરેલ, જે સ્ટોલમાં તમામ સરકારશ્રીની યોજનાઓની વિગતવાર માહિતી અને લાઈવ કામગીરી કરેલ છે. આ યોજના અંતર્ગત સરકારશ્રીનો એક એવો ઉદ્દેશ છે કે જેનાથી ખેડૂતોમાં, નાના ખેડૂતો, ખાસ કરીને સીમાંત ખેડૂતો, એમનામાં અવેરનેસ પ્રાપ્તિ થાય. સરકારશ્રીનો ઘણા સમયથી, વર્ષોથી આ અભિયાન ચાલે છે રવિ કૃષિ મહોત્સવ, જે
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.